અમને શું છે ખબર પડે. ટૂંકમાં ટેકો જોઈએ કે એમને મલાય છે? હા, ટેકો જોઈએ, ટેકા વગર નથી હલાતું. પગ ઉપર વજન નથી અપાતો એવું થાય છે ને?
હા, આ પગે જ તે અમુક વજન જ નથી થતા, એમ થાય કે હા.
હા, પાછા વળી જવાનું તો. હા, આવું 6-7 12 દિવસથી જ.
હા
હા, 10-12 દિવસથી બેસવાનું.
હા, તો તમારું આમાં જોયું ને છોકરા કે પપ્પા હાલો અહીંયા લઈ દવાઈઓ લઈને થાકી બાયપાસ કરાય છે 8-9 વર્ષ થયા.
હા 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 હા, જોઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે 8-9 વર્ષથી બાયપાસ કરાવ્યું છે.
હા, અમદાવાદ.
હા, એ તો બે પગમાં જોયું મેં. હા હા, બસ પ્રાર્થના કરીએ કે ભગવાન આપણે મટાડે, બરાબર ને?
બસ બસ, સૌનું કામ કલ્યાણ કરી દે. હે, તમારા પર બસ ઈશ્વર નલ્લા બધું એક
ઊંધા સુઈ જાઓ. નહીં નહીં, ઉપરવાળા ઉપર, આપણી ઉપર કાંઈ નથી. ઊંધું સુવાનું છે. હા, વાંધો નિરાંતે, આ બાજુ, મારી બાજુ, શાંતિથી હું કરું છું.
છે બસ.
બસ બસ બસ, ઊભું થવાનું. આ બાજુ પગ નીચે લઈ લો, નીચે લઈ લો. હા, બસ, લઈ લો, લઈ લો, લઈ લો. હવે ફ્રી થઈ ગયું. જો તમે ઊભા થાવજો. હાલો, શું વાત છે? હે, ટેકો આપવો પડતો તો સીધા થઈ ગયા.
દાદાને ભગવાન માતાજીની દયા, સૌની રક્ષા કરે.
બસ, ઉપરવાળા ભગવાન છે, હવની રક્ષા કરે. મોઢું બાકી જોરદાર થઈ ગયું.
દુઆ દઈને જાઓ, દુઆ દઈને જાઓ, બીજું આશીર્વાદ.
એવું છે ને? ના ના, એ તો આશીર્વાદ, એ તો ભગવાનની ઈચ્છા હોય.
હા.